તો આ ઘરે મૂર્તિ લાવેલ છે અને હવે આવી ગયા આપણે રમવા. અને હવે સ્વાગત છે તમારું વિડીયોમાં. તો આશા કરીશ કે મજામાં હશો બધા. અને આપણે આવી ગયા છે મૂર્તિ લેવા માતાની અને ખાવાની છે પ્રતિષ્ઠા. તો આવી ગયા મૂર્તિ લેવા. વિડીયોમાં બન્યા રહેતો. તો આ ઘરે મૂર્તિ લાવેલ છે અને
હા, શું કરો? મસ્તી નહીં.
હા, તે લઈ જા ને ચાલ.
સારું, દેખ દો. DSLR છે ને?
DSLR નહીં.
મોબાઈલ કરતો તો.
મિરરલેસ, મિરરલેસ. તો આવી ગઈ છે મૂર્તિઓ અને જે આની વિધિ થતી છે એ થશે અને પાછા લઈને જવાનું આપણે મંદિરે.
ઓમ
બધાનો આવે.
ચામુંડા દેવ્યૈ સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડા દેવ્યૈ સ્વાહા. ઓમ ऐं ह्रीं ક્લીં ચામુંડા દેવ્યૈ સ્વાહા. ઓમ ऐं ह्રીं ક્લીં ચામુંડા દેવ્યૈ સ્વાહા. ઓમ ऐं ह्રીं ક્લીં ચામુંડા દેવ્યૈ સ્વાહા. ઓમ ऐं ह्રીं ક્લીં ચામુંડા દેવ્યૈ સ્વાહા. ઓમ ऐं ह्રીં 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 ક્લીં ચામુંડા દેવ્યૈ સ્વાહા.
કાવેરી સરયુ
એક જ
ધર્મ.
આ ચૂડા ને.
હા, વાહ, અહીંયાથી આમ ચડાવી જાય ઉપરથી. હો હો, ના ના, ઉપરથી જ આશે. ઉપર કોંડો આવે ને થોડા. પણ કોંડો ના આવે બંધાવ.
આ દોયડી બાંધવાની છે, દોયડીઓ બાંધવાની છે.
હા.
માતાજી પર ગુલાલ ચડાવવાનો અને તમારા થકી જે દક્ષિણા મૂકવી હોય માતાજીને ભેટ મૂકવાની. આવો બધા આગળ, બધાને ગુલાલ ચડાવવાનો માતાજી આગળ.
આગળ મેલો ફૂલડા. ઓ આમ માતાજી ઉપર. હા, બસ એમ. એમ ઉડાડો. થોડા ઉપર ઉડાડો વાસામાં.
આમ ચેડે રાતા રહો, ચેડે બે બે છે, આમ કરો સાઈડમાં, એ વથે રાખો, પકડ દો, પકડ દો. આ ચેડે બેસી દો.
ના ના, અલ્યા હા, હવે મૂર્તિ આવી ગઈ છે હવે મંદિરે ગામમાં અને હવે થાય છે હોમૈયું. માત કી જય.
દેવી પ્રજ્વાલ્યા જત્નેશ્વર્યૈ નમઃ. સકલોપચારાર્થે ગંધાક્ષતપુષ્પાણિં સમર્પયામિ. મારે ઘેર પધાર્યા મોરી માતા, તારો રૂડી આરતી.
મારે ઘેર પધાર્યા ચામુંડ માતયુ તારું
જગમગ દીવડાની માયા, તારો રૂડી આરતી.
જગમગ દીવડાની માયા તારો
મારે ઘેર પધાર્યા મોરી માતા, રૂડી આરતી.
હું તો ફૂલડે વધાવું મોરી માતયુ તારો રૂડી આરતી.
મારે ઘેર પધાર્યા મોરી માતા, તારો રૂડી આરતી.
મારે ઘેર પધાર્યા ભગવાન તારો રૂડી આરતી.
લઈને જગમગ દીવડાની માયા, તારો રૂડી આરતી.
મારે ઘેર પધાર્યા ચામુંડ માતયુ તારો રૂડી આરતી.
નિર્ધન ને ધન સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી
નારાયણી નમોસ્તુતે.
આરતી અંજલિ ઉત્તાર્યામિ. પુષ્પથી માતાજીને આરતી આપી દેવાની. પુષ્પૈઃ દેવતા હાથથી માતાજીને આરતી અર્પણ કરવાની.
નો રે.
હસ્તૈઃ દેવ્યાભિવંદનમ દેવતાભિવંદનમ. પછી તમારે આરતી લેવાની. સ્વાત્મ કલ્યાણાર્થે આરોગ્યાર્થે આત્માભિવંદનમ. હવે એવો જય ઘોષ.
ઓહો, મને અભળો નથી, ચામુંડા તો જમ અભળો. કોઈ બોલ, આ તો બોલે જ નહીં. જે જય ના બોલે ને એને શું થાય ખબર છે ને? જે બોલે ને એનું પાપ એના ઉપર આવે, બાજુ વાળો બોલે ને એનું પાપ જે બોલે ને એ આપણા ઉપર આવે. ના બોલે તો બોલો બરાબર નહીં જાય. બોલો ચામુંડા. તમને બધાને શરમ આવે છે કે શું કોઈ ખબર પડતી લાગતી નથી?
નથી.
અત્યારે લાગે શરમ અથવા તો ભૂખ લાગી હોય, બરોબર? અમે કોઈ ખાધું નથી, અમે સવારના બોલ બોલ જ કરીએ છીએ. બોલીએ સિંધરાય. હવે થોડી શેમાડે પહોંચી એવું લાગે. ઠાકર મહારાજ. વાહ, બસ ચલો હવે બાબુભાઈ શાંતિથી માતાજીને પાટલી ઉપર બિરાજમાન કરો. બીજા બધા શાંતિથી જે સ્થાન મળે એ બેસી જાઓ અને પ્રસાદ લીધા વગર બાકી હોય એ રહોડે પ્રસાદ લેવા માટે જાય.
હવે આવી ગયા આપણે રમવા અને હવે રમી લઈશ મસ્ત. અને રમવાનું ચાલુ છે રેડી.